બા કહેતી નહીં હો, કહેતી નહીં. બાઈક મિલતો તો મની ચેક સાપના સાપ રે.
મારે તો કરવું જ હોય, પણ આ બધા નકારા કરતો હોય. આજ કરીએ ને કાલ કરીએ, એમાં ને એમાં વર્ષો વીતાઈ જાય.
એ તો હાચું હાચું હોય ને, હાચું હોય એટલે કૂચ જ.
હજી તો મિતુલભાઈ જાગ્યા નહીં ને અમે તૈયાર થઈ જઈએ. હેલો આશીષ, ને આ જવાનું
હવે ઉપર તો પેન તો જુઓ. કેવું લાગે?
હું હો હેડો હવે.
મને ચમકતું હતું એટલે મારા મનમાં જેવું થતું હતું.
દર્શન કરીને સ્કૂલે જઈએ અમે તો. હેડો.
એનો પેલો મમ્મી.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. Mummy good morning.
Good morning.
Mummy તો વાહન ધોવો હ. કેટલા વાગ્યા? 8:45 થવા આયા. દાદા ના આયા? આજ તો મુહૂર્ત કરવાનું બાઈકનું. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. પીધી દવા? ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો થયો શુક્રવાર, થોડી વાર બેસીને જઈએ. તો મઢે તો આવી ગયા, દર્શન કરી. બાજુ મનીબુન હમણાં ઉઠ્યો હ.
ચા બનાવી દઉં?
9 વાગે બનાવો ચા. નાસ્તામાં એક વખત કરજો. બાજુ તો બાને બેઠો છે. ના આવ્યો કે
ના ના.
આ બાજુ તો બાઈકો મેં આમ ફેવરીને મેક્યો, હવે સાફ કરી દઉં મસ્ત રીતે, બરોબર ને? મુહૂર્ત કરવાનું હા. કાકા પેલું એરી બનાવવા લેવું પડશે હોય દોરો ને લેબુ મરચાનું
કારો દોરો જોઈએ.
કારો જુઓ. પેલો આ પાતરી કોકરી છે આપણે.
કારી હે ને, કારો હોય તો બસ.
હા સ સ
ચાલે.
તો ચલો આપણે એ બધી તૈયારી કરી દઈએ પૂજાની, સાફ કરી દઈએ બાઈક ને એ બધું.
વાત તો બાને બે હ નહીં, ગોળી પીધી નહીં અત્યારે નાસ્તો કરીને. હજુ મનીબુન પોતું કરે હ. હોન્ડાનું મુહૂર્ત કાલ હવે. મહારાજ જતા રહ્યા બહાર. શી ખબર હવે. હા, કાલે શી ખબર હવે. કો તો જાતે કરે એવું કહેતા હતા દાદા, તો જાતે કરતે.
જાતે કરે ત્યાં.
હવે શી ખબર. બાજુ પોતું થાય એટલે મેલ દઈએ, સાફ કરીને મેલ્યો ગાડી. હા હા, મારે તો કોઈ ઉતાવળ નહીં, હું અડતો જ નહીં બાઈક છો. બા કહેતી નહીં હો, કહેતી નહીં. બાઈક મેલતો તો ને મની ચેક કરવા જી કે વજન ઓછું હોય ઓછું હોય, નાખ્યું ભૂઈ. કહેતી નહીં દાદાનો.
મને લાગ્યું હલકું.
આયરી જોયા, આ ખાલી થોડું લબ્બર ઘસાયું હ, ખાલી ઘસાયું જ છે થોડું જ લબ્બર, બીજું કશું નહીં થયું.
દાદા કે હલકું હોય એટલે હું ટ્રાય કરતી હતી તો હલકું હોય તે મારે ઊંચું થાય છે.
કહેતી નહીં, મુહૂર્ત કર્યા પહેલા અને ઘરી નાખ્યું.
મારા હાથે મુહૂર્ત થઈ ગયું.
બોલશે દાદા. કશું થયું તો નહીં બા? હો, કશું નહીં થયું, મેલ એને દાદા આવશે જ બોલશે હમણાં. તો ચલો જઈએ અમે તો નાદીપુર. દાદા કે નાદીપુર જવાનું છે તો જૂનું બાઈક લઈને જઈએ. હા ને, હો તો પાસે તાન કહી દઈએ, કાકાને કહી દઈશું, એ તો દાદાને નહીં કહેવાનું, કાકાને કહી દઈએ. હા, તો મુહૂર્ત ના એ તો બાઈકનું કાલ રાખ્યું છે. હવે અત્યારે જઈએ નાદીપુર ખેતરમાં ઓટો મારવા. હા, નવા બાઈકનું મુહૂર્ત તો કાલ. જઈએ હવે નાદીપુર, દાદાને બે જઈએ બાઈક લઈ. હેલ્મેટ તો પહેરવું જ પડે ને, આલુ છે તો પહેરીએ, એક દાદાનું ને એક મારું. હા, તો ચલો જઈએ હવે. તો વરસાદ આવે ને થોડો એટલે વાગે નહીં. હવે હું જઉં પેલ બાજુ. તો આવી જઈએ છીએ ખેતરમાં. બાજુ તો ચાલુ જ છે તેલ કુવા. વરસાદ આવેલો છે.
દેવોને કરીએ દર્શન કરીએ. દાદા તો ઓટો મારવા ગયા. આવો આ તો એ ઓટા મારા. ચલો, આપણે દીવોને કરીએ મંદિરે. દીવોને તો કરી દીધું છે, અગરબત્તીને બે વાત તો જો આ ગાયો વાળો એ ચા મેલી હે. આકડાના પોદમ પીધી નહીં દાદા. એક પેલું મટકી જેવું રાખાય રે દૂધ કાઢવા નહીં, ને એના બોઘેણા જેવું
ભરાયેલું છે.
ખબર ભરાયેલું હોય.
એમાં ચા બનાવે.
ઓટો મારી આવ્યા પેલ બાદ ચોય પાણી ભરાયું,
રોપડી દીધી.
રોપડી કાઢી બેમાં એક.
બેમાં ખબર કાઢી.
આ વખતે સારું ધોન હાલ્યું નહીં.
ખબર પડી જાય કે હવે આપણે આવું કરીશું ને તો નહીં વાપવા.
હવે વ્યવસ્થિત કરશે એને. ચલો જઈએ હવે. ઓ ખાવા બેઠા છીએ. જો દાળ ભાત છે, પછી પાપડ, પછી આ ચણાનું શાક, ભીંડા. દાદાને બે બેઠા છીએ. ગુજરાતી ફિક્સ થાળી એ રીતનું છે. ચલો ખાઈ લઈએ આમાં. તો આવી ગયા છીએ ખેતરમાંથી તો ઘેર. તો બાને બેઠો. હા, ખાધું?
હા, સારું.
હાલ ખાધું?
હા.
વાગ્યા કેટલા જો? એ
પૂનમ આવ્યું.
2:45 થયા.
પૂનમ આવ્યું.
પૂનમભાઈ આવ્યા તો?
તો એટલે ખબર ના
<laughs>
બધું લાગે બોલ્યા મને પૂનમ
કોણ કોણ આવ્યા તો? એકલો? હેતુને છોકરો નતો?
ના.
એકલો આવ્યો તો? હમ હા, તો પપ્પાને ઊંઘ્યા. હા, મની બુનને માથું ઉરાવ. મમ્મી
ઊંઘી જાઓ. મમ્મી ઊંઘી ગઈ.
હું થોડું હુઈ જાઉં ને હવે. ખાધું કાકા?
હા,
કૃષ્ણ.
કૃષ્ણ દોરે.
બનાવીશું.
કાલ પાછું શનિવાર વેશભૂષા હ પાહી.
ના, જન્માષ્ટમી ઉજવવાની.
એવું હ?
કાલે.
કાલ તો કૃષ્ણ બનાવવાનો હવે આશીષ ને.
આશીષ કૃષ્ણ બનશે. મટકી ફોડવાની એમ.
આય હાય
બનીને આવશે છોકરા છોકરા કૃષ્ણ બને.
મટકી ફોડવાની.
આય હાય હાય આય હાય આય હાય
છોકરીઓ રાધા બને. પેલા
હા, કશું નહીં, કંકોત્રી હો.
આય. ચિત્ર દોર્યું હ.
એમ એમ એમની.
તો કલાક ઊંઘીને ઉઠી ગયા છીએ. વાગી ગયા 5. હજુ તો બેહી રહ્યો છે. હજુ ઊંઘ્યો નતો? ઊંઘીને ઉઠ્યો? ખાટલો પાથર્યો તો નહીં? ત્યાં કચરો વરાય છે આ બાદ તો. મમ્મી કચરો વારે હ. હા, શું બનાવો?
કોક નવું કર. પોદન કરમાય નહીં ને એવો બનાવું. ટેપ લગાવીને ટ્રાય કરી જોઈએ.
કઈ જાય ના રે,
ના, હું કઈ જોઈએ તો અરે જો અમે કાલ લગાવી તો ને એવું ને એવું.
કઈ જાય. હા, થોડા તારા પડી જોજો, કારું મેસ થઈ જાય. વાત તો જો જોરદાર અંધાર્યું બધું. તો 6 વાગ્યા હ અને આ બાજુ તો ખીચડી થઈ ગઈ છે. ઓહો, દાળ ટોકરી છે અને ભાત લાગાય રે. દાળ ટોકરી અને ભાત
થઈ ગયું.
જો થઈ ગયું,
હા, ટોકરી વઘાર દે, વઘાર થઈ જાય. શાક રોટલી બનાવી ચાલે.
ચાલશે. હવે તો મનીબુન વાહન ગહવાની તૈયારી કરે હમ. બગાવા ખાતા ખાતા રાતે વહેલો ધોવન તો ના આવે.
બગા.
રાતે વહેલો ધોવા છે.
રાતે કે ઘર સાફ કરીએ હા.
ચમનું બોલે તે
મગજ ડેમેજ આવે.
પેલું કહી દે એટલે કહું.
એમનામાં એવું શું કોમ આવે? રાતે વહેલો હુઈ જતો હોય તો ના હોય આર્ટ બનાવશે ને આ કરશે ને પેલું કરશે ને ફોન જોશે ને.
ના, રાતે કે આપણે ઘર સાફ કરીએ હતા કે રાતે કે કરીએ.
આશીષભાઈ હેણો મઢે જવાનું હોય, ચંપલ લેતા આવો મારો પેલી બાજથી,
રાતે બધો ખાટલા ટાળવાના ના હોય, વાહન ફોન તો કરવાના.
પેલી બાજથી ચપ્પલ લેતા આવો.
કાલ દાડો કરું નકર.
ચલો મઢે
પેલા બે જણ આંબા બે નાના બે.
આવા દિવસે કાલ જાગરણ હ.
નહીં, એ બે જણ આ બે જણ રોધો તો આટલો.
2-3 દાડા પછી રાખો તો થઈ જાય.
હા, પછી હાડા નોરતોનું બધું નોરતોનું.
નોરતમ બીજી વાત. દર મહિને હવે કરી જ દેવું આપડે, એટલે સાપ ના સાપ રે.
મારે તો કરવું જ હોય, પણ આ બધા નકારા કરતો હોય. આજ કરીએ ને કાલ કરીએ, એમાં ને એમાં વર્ષો વીતાઈ જાય.
ડાઈ
એ તો હાચું હાચું હોય ને, હાચું હોય એટલે કૂચ જ.
ડાઈ આઈ કે આય દુખાય કે મને રાતે.
હાચું હોય એટલે કૂચ જ. આળસમાં ને આળસમાં અત્યારે નહીં કરવું, પછી કરશું.
એરી વાહન ગળે ને એટલે તો હું બધો લૂપી કાઢું દિવાલો.
બધું કેવું થાય? હા, માટી માટી આવી. ચલો, આવી ગયા છીએ મઢે. દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હે આશીષભાઈ, અહીંયા આવો. અહીંયા આવો. પાછા લે, કમ્પ્લીટ. અગરબત્તી આવી.
કોણ દીવા તો તળ્યા નહીં.
પેટી હરગાઈ દઈએ. હા, થોડી વાર બેસીએ, દર્શન કરીએ. મઢે આવી ગયા દર્શન કરીને ઘેર. તો જો અહીંયા દુકાન બનાવી હ. લેહણા દવા પી લો, ખાવાનું થઈ ગયું. દાળ ઢોકરીને ભાત. ખાવું નહીં દાદા? નહીં ખાવું? થોડા ઓટા મારો, પછી ખાઈએ હમણાં. બપોર ખાધું એટલે દાદા નહીં ખાય. દાળ ભાત, શાક, રોટલી, છાસ.
ઠંડા ઠંડા જ્યુસ પીવા.
હા, પીવો તમે.
પીવા.
અમારે ખાવાનું છે, પછી પછી ખવાશે નહીં.
ખાવાય.
ઠંડુ ઠંડુ જ્યુસ દાદાના જ્યુસ.
લેણો બા, વટા મારો આપણો, પછી ખાઈએ હો. તો ખાવા બેઠા છીએ અમે તો, બા અને મણિબુનના અમે તઈ, બીજો બધા મોડે ખાશે નહીં.
પેલા તો ખાઈએ ને વરસાદ આવે.
આ પ્રસાદ આવી છે મેડીમાંની, આ વખતમાંનું નિવેદ છે, મેડીમાંનો ખીચરો અને વીર બાપાના ટોઠા. એ ખાઈ લઈએ. અને બનાવ્યું છે દાળ ઢોકળી અને ભાત.
નેહા જેવી દેખાય નહીં છોકરી.
આપણે હજુ ચાખી નહીં, ખાઈએ પછી ખબર પડે.
પેલા નેનો હતા ને તે નેહાળમાં ખાતો હતો બહુ.
દાળ ઢોકળી મને તો ખીચડીને શાક સારું ભાવતું હતું, મિક્સ સબ્જી.
ઓવ.
એ મસ્ત. હું ખીચડી ચણાની દાળમાં ખીચડી બનાવતો હતો.
મસ્ત લાગતી હતી એટલે.
તો ચલો ખાઈ લઈએ. વજન ચેક કર્યું નહીં બા? મને વજન ચેક કરતી નાખ્યું, પેણકન જ નાખ્યું. દિવાળી ઘસાયું તો દિવાળી થોડુંક આ હેન્ડલ જ ઘસાયું હોય. અહીંયા ખાલી આ રહ્યું, એ આ રબરનું જ થોડું ઘસાયું, બીજું કશું નહીં થયું. આવ્યું. હા હા હા, તીડ તીડ તીતી ગોલો કહેવાય, અમે તીતી ગોલો કહેતા હતા.
જય વીડિયો.
કિનારી એ આવી ગયો. થોડા વાટા મારો હણ, હવે દવા પીધી ને હો.
ખાવા.
મારા પપ્પાને ખાવા બે. હા, ઓહો, મેડીમાં જ્યાં આવો ના. તો 8:45 થયા હ ના, હવે ઊંઘવાનું કરીએ. હજુ તો એડિટ કરશું. બાજુ તો મમ્મી ને પપ્પાને ખાય છે. લાવું બધું. હા, આ બાજુ તો જોઈ આવો, જાઓ. એ બેઠા જો, બેઠા. કિસ્સા નહીં ભૂખ્યા હોય એટલે.
હા ના, બહુ ટેન્શન. તો ચલો, આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.